પશ્ચિમ કચ્છ પીજીવીસીએલ વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોમાસાને ધ્યાને લઈને પીજીવીસીએલ વિભાગે અલગ અલગ ટીમો બનાવી ટ્રી કટિંગ, કેબલ બદલવા, જમ્પર સફાઈ સહિતની કામગીરી શરૂ કરી છે. જેમાં ભુજ વર્તુળ કચેરી હેઠળ આવતા 6 તાલુકાના 38 અર્બન ફીડર અને 193 જ્યોતિગ્રામના ફીડરમાં હાલ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવશે.
હાલ જે અમારા ભુજ વર્તુળ કચેરી હેઠળ આવતા છ છ તાલુકા, જેમાં ભુજ, નખત્રાણા, લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રા, આ છ છ તાલુકામાં કુલ 38 અર્બન ફીડરો અને 193 જ્યોતિગ્રામ ફીડરોમાં પ્રી મોન્સૂનની કામગીરી અમે ચાલુ કરી દીધી છે. દરરોજ 5થી 6 ફીડરનો માસ મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે છે, જેમાં મેજોરિટી અમે ટ્રી કટિંગ અને જમ્પરિંગની કામગીરી કરીએ છીએ. વધુમાં ગત ઉનાળાના વીજ સમસ્યાને ધ્યાનમાં રાખીને હાલમાં કુલ 1068 ટ્રાન્સફોર્મર જે છે એ નાની ક્ષમતામાંથી મોટી ક્ષમતાના અમે અપગ્રેડ કર્યા છે. એ ઉપરાંત કુલ 510 કિલોમીટર 11 કેવી એમવીસીસી કોટેડ કેબલ નાખવાની કામગીરી પૂર્ણ કરે છે અને હાલ પણ આ કામગીરી ચાલુ છે. એ ઉપરાંત અમારું એલટી એબી કેબલ કે જે મેજોરિટી 34ની સાઇઝનું છે, કે જેમાં અમે એને અપગ્રેડ કરી અને 50ની સાઇઝનો કરવાનું પણ કામગીરી હાલ અમારું છ છ તાલુકામાં કામગીરી ચાલુ છે અને આનો લક્ષ્યાંક ટોટલ 2941 કિલોમીટરનો લક્ષ્યાંક છે, જે અમે ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જેથી આ ઉનાળામાં ખાસ કરીને જે એસીનો લોડ જનરલી વધી જતો હોય તો એ લોડને સમાવવા માટે થઈનું આ અમારું આયોજન છે, જેથી લોકોને વિક્ષેપ રહિત મહદઅંશે વીજ પુરવઠો અમે પૂરો પાડી શકીએ. હા, પ્રી મોન્સૂનની કામગીરી અમે લોકોએ 5 એપ્રિલથી અમે શરૂ કરી દીધી છે. જનરલી માર્ચ મહિના સુધી તો અમે માર્ચ એન્ડિંગની કામગીરીમાં રોકાયેલા હોય છે, જે પૂર્ણ થતાં 5 એપ્રિલથી આ કામગીરી અમે લોકોએ શરૂ કરી દીધી છે અને રોજ દરરોજના 5થી 6 ફીડરનું મેન્ટેનન્સ કરવામાં આવે છે. હા, એક ફીડરમાં જનરલી 3થી 4 ટીમો કામ કરતી હોય છે. પછી જેવી ફીડરની લંબાઈને ધ્યાનમાં રાખી અને વધારાની ટીમો પણ અમે એમાં મૂકતા હોઈએ છીએ.